નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું દસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના current AFFAIRS વિશે. વિડીયો શરૂ કરું તે પહેલા તમારે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે અને બાકી કોર્સ અને ઓફર સંબંધિત કોઈ પણ માહિતીની પૂછપરછ કરવી છે તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. આ નંબર ઉપર પણ હવે ફોન ફોન લાગી શકે એવી સુવિધાઓ આપણે શરૂ કરી છે. ઓકે, શરૂ કરીએ હવે આજનો દસમી સપ્ટેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નીતિ આયોગ દ્વારા કયા વર્ષ સુધીમાં કઠોળનું ઉત્પાદન છે અને બમણું કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે? તો નીતિ આયોગ છે એમણે બે હજાર ને ચાલીસ સુધીમાં, બે હજાર ચાલીસ નહીં, બે હજાર ને સુડતાલીસ, ઓપ્શન સી સાચો આન્સર છે. ઓકે, તો બે હજાર ને સુડતાલીસ સુધીમાં ઓકે કઠોળનું જે ઉત્પાદન છે બરાબર એને બમણું કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ક્લિયર? કોણે રાખ્યો છે? નીતિ આયોગે આ રાખ્યો છે. તો નીતિ આયોગ છે ઓકે એના વિશે થોડુંક યાદ રાખીશું કે નીતિ આયોગ છે એની સ્થાપના બે હજાર પંદરમાં થઈ હતી. તારીખ પણ યાદ રાખજો, એક જાન્યુઆરી બે હજાર પંદર. ઓકે, આ પહેલા નીતિ આયોગ છે આયોજન પંચના નામથી ઓળખાતું હતું. ઓકે, એને પ્લાનિંગ કમિશન પણ કહેવાય, બરાબર, અને આયોજન પંચ પણ કહેવાય. ક્લિયર? નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય. ઓકે, એના ઉપાધ્યક્ષ અત્યારે સુમન બેરી છે અને એના સીઈઓ અત્યારે બીવીઆર સુબ્રમણ્યન છે. ઓકે, હવે કઠોળ ક્ષેત્રે થોડી ઘણી એમણે લક્ષ્યાંકો ટાર્ગેટ રાખ્યા છે નીતિ આયોગે. તો કઠોળ ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવાનો લક્ષ્યાંક ભારતે રાખ્યો છે બે હજાર ત્રીસ સુધીમાં, કે આપણે કોઈ પણ દેશ પાસેથી ઇમ્પોર્ટ ના કરવું પડે કઠોળ. ક્લિયર? ઉપરાંત જે કઠોળ છે એનું ઉત્પાદન બમણું કરવાનો લક્ષ્યાંક જે રાખ્યો છે બરાબર એ બે હજાર સુડતાલીસ રાખ્યો છે. બે હજાર ત્રીસ સુધીમાં આત્મનિર્ભર એટલે કે ક્યાંયથી આપણે આયાત ના કરવી પડે કઠોળની, એવો લક્ષ્યાંક છે. અને બે હજાર ને સુડતાલીસ સુધીમાં તો આપણે બમણું કરી નાખવું છે એટલે આપણે એક્સપોર્ટ પણ કરી શકીએ. ચાલો, એના પછી છે હાલમાં જ અનુતિન ચાર ચાનવીરા કુલ એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? તો અનુતિન ચાનવીરાકુલ છે બરાબર હાલમાં જ એ થાઈલેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે. તો ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ થાઈલેન્ડના નવા પ્રધાનમંત્રી તરીકે અનુતિનની નિયુક્તિ કરવામાં આવેલી છે. ઓકે, કેટલા ટકા મતથી જીત્યા છે? તો ત્રેસઠ ટકા મતથી એમણે વિજય મેળવ્યો છે. ઓકે, તેઓનો રાજકીય પક્ષ છે બરાબર એ પણ યાદ રાખીશું. રાજકીય પક્ષ એમનો છે ભૂમ છે ભૂમજય થાઈ પાર્ટી. ભૂમજય થાઈ પાર્ટી આ એમનો રાજકીય પક્ષ છે. થાઈલેન્ડની રાજધાનીને યાદ રાખીશું બેંકોક છે. થાઈલેન્ડનું ચલણ ઘણા નહીં ખબર હોય તો બહત એમનું ચલણ છે એ ખાસ યાદ રાખીશું. થાઈલેન્ડનું થાઈ બહત છે એ ચલણ છે એ ખાસ ધ્યાન રાખજો. ચલણ કોઈ કદાચ રીડ ના કરેલું હોય તો એક વખત નજર ફેરવી લેજો.
વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ હતી? તો વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસ છે આ નવમી સપ્ટેમ્બર ઉજવાયેલો છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ નવમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસની ઉજવણી થઈ ગઈકાલે. બે હજાર વીસમાં સૌથી પહેલી વખત વર્લ્ડ ઇલેક્ટ્રિક વ્હીકલ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી, બરાબર. અને લોકો છે ઇલેક્ટ્રિક વ્હીકલના ઉપયોગ પ્રત્યે જાગૃતતા ફેલાય એ માટે, લોકોમાં જાગૃતતા ફેલાય એ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર ને પચીસ માટેની આની થીમ છે the better manifesto. Okay, ચીન ઇલેક્ટ્રિક વ્હીકલનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ પણ બનેલો છે. ક્લિયર? તો ચીનમાં સૌથી વધારે ગાડી હાલતી હોય તો ઇલેક્ટ્રિક ગાડીઓ હાલે છે. સૌથી વધારે કોઈ દેશમાં ઇલેક્ટ્રિક ગાડીઓ હાલતી હોય તો એ ચીનમાં હાલે છે. ક્લિયર? તો એ ધ્યાન રાખીશું. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ આ કઈ તારીખે ઉજવાય છે? આઠ સપ્ટેમ્બરે હતો આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ. એને ઇન્ટરનેશનલ લિટરેસી ડે પણ કહેવાય છે, બરાબર. ઇન્ટરનેશનલ લિટરેસી ડે તો આઠમી સપ્ટેમ્બરે ઉજવાય છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલી છે. યુનેસ્કો દ્વારા છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો છાસઠના રોજ જનરલ એસેમ્બલીનું ચૌદમું અધિવેશન હતું, એમાં આઠમી સપ્ટેમ્બરના ઇન્ટરનેશનલ લિટરસી ડે તરીકે ઉજવવાનો પ્રસ્તાવ જાહેર કર્યો. અને બે હજાર પચીસ માટેની થીમ પણ યાદ રાખી લેજો આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની, promoting literacy in the digital era. Okay, અને ભારતનું સૌથી વધારે સાક્ષર રાજ્ય એ કેરળ છે, એને પણ યાદ રાખીશું. ઓકે, છ દશકથી ભારતીય વાયુસેનામાં સેવા આપતું MiG twenty one fighter jet એને સપ્ટેમ્બર પચીસમાં નિવૃત્ત કરવામાં આવ્યું છે. આ જે ફાઇટર જેટ છે એનું નિર્માણ કયા દેશ દ્વારા કરવામાં આવે છે? તો મિગ ટ્વેન્ટી વનનું નિર્માણ કોણ કરે છે એવો ક્વેશ્ચન છે. મિગ ટ્વેન્ટી વન ફાઇટર જેટનું નિર્માણ કરે છે રશિયા. તો આન્સર આવશે રશિયા. યાર, ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. હાલમાં જ છે ભારતીય વાયુસેનાનું MiG twenty one fighter jet September બે હજાર પચીસમાં નિવૃત્ત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા છ દશકથી એટલે કે સાઠ વર્ષથી એ સેવા આપતું, સાઠ વર્ષથી વધુ વર્ષ સુધી એમણે સેવા આપી છે. સૌથી પહેલી આ ફાઇટર જેટે ઉડાન ભરી હતી ઓગણીસો છપ્પનમાં, ત્યારબાદ ભારતીય સેનામાં આ સામેલ થયું હતું ઓગણીસો ને ત્રેસઠમાં. ભારતીય સેના તો નહીં, ભારતીય વાયુસેનામાં સામેલ થયું હતું ઓગણીસો ત્રેસઠથી. હાલની તારીખ સુધીમાં બે હજાર પચીસ સુધી એમણે સેવા આપી છે અને અત્યારે સપ્ટેમ્બર પચીસમાં સાઠ વર્ષથી વધુ સમય સુધી સેવા આપીને આ નિવૃત્ત થયું. કેવા કેવા યુદ્ધોમાં એમણે સેવા આપી? તો મિગ ટ્વેન્ટી વન, બરાબર, એમણે ઓગણીસો ને પાસઠનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ એમાં સેવા આપેલી છે. ઓગણીસો ને એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ એમાં પણ એમણે સેવા આપેલી છે, જેમાં પાકિસ્તાનના ભાગલા થઈ અને એક નવો બાંગ્લાદેશ બન્યો હતો ઓગણીસો એકોતેરમાં. કારગિલનું યુદ્ધ ઓગણીસો નવ્વાણુંમાં થયું હતું, તો એમાં પણ આપણે વિજય મેળવ્યો હતો. તો એમાં પણ ઓકે આ જહાજ છે, સોરી આ ફાઇટર જેટ છે એણે મહત્વનો રોલ ભજવેલો, બરાબર. આ જહાજ જે ફાઇટર જેટ છે એનું ઉપનામ છે flying coffin. Okay, flying coffin આનું ઉપનામ છે, બિરુદ કહી શકો.
મારએથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ નામનું એક મેરીટાઈમ હેકાથોન હતું. ઓકે, એને ભારતના કયા મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે? પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલયે લોન્ચ કર્યું છે મારએથોન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ. ક્લિયર? આ એક મેરીટાઈમ હેકાથોન છે, ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ મારએથોન મેરીટાઈમ હેકાથોન છે પોર્ટ શિપિંગ અને વોટરવે મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. સમુદ્રી ક્ષેત્રમાં શોધ, નવીનતા, સ્ટાર્ટઅપ અને ઉદ્યોગ સાહસ આ બધામાં પ્રોત્સાહન આપવા માટે આને શરૂ કરવામાં આવેલું છે. ઓકે, ટૂંકમાં રાઈસ પહેલનો પણ અગત્યનો પાર્ટ છે. ક્લિયર? બંદર વ્યવસ્થા, શિપિંગ ટેકનોલોજી, સમુદ્રી સુરક્ષા, પર્યાવરણ સંરક્ષણ, આ બધી જ ક્ષેત્રની અંદર નવીનતમ સોલ્યુશન વિકસાવવા માટે આ મદદ કરશે આ હેકાથોન. ક્લિયર? અને બ્લુ ઇકોનોમીને વધારે મજબૂત બનાવવા માટે પણ એક આ હેકાથોન છે એ મહત્વનું પગલું છે. બ્લુ ઇકોનોમી એટલે શું, ઘણાને એ પ્રશ્ન થાય. તો બ્લુ ઇકોનોમી એટલે સમુદ્ર આધારિત આર્થિક પ્રવૃત્તિઓ, જેમ કે શિપિંગ આવી ગયું, ફિશિંગ આવી ગયું, મરીન ટુરિઝમ એ આવી ગયું એની અંદર, અને ઓફશોર એનર્જી પણ આવી ગયું. ક્લિયર? જે દરિયામાં જે જળ ઉર્જાથી, પવનચક્કીથી જે વિદ્યુત ઉર્જા મેળવવામાં આવે છે એને ઓફશોર એનર્જી કહેવાય. ક્લિયર? બ્લુ ઇકોનોમી છે ભારત માટે અગત્યની છે, કારણ કે ભારત પાસે દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? અગિયાર હજાર અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી કિલોમીટર. આ ન્યૂ સર્વે પ્રમાણે છે. ઓકે, જૂના સર્વે પ્રમાણે એપ્રોક્સિમેટલી પંચોતેર સાત હજાર પાંચસો હતી, બરાબર? નવા સર્વે પ્રમાણે અગિયાર હજાર અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી છે. રફલી આને અગિયાર હજાર નવ અગિયાર જીરો નવ્વાણું પણ લઈ શકો નિયરલી. ક્લિયર? તો એ યાદ રાખીશું. બાકી પોર્ટ શિપિંગ વોટર મંત્રાલયના બીજા પણ અગત્યના પ્રોજેક્ટ છે, જેમ કે સાગરમાલા પ્રોજેક્ટ અને maritime India vision twenty thirty, આ પણ એમનો અગત્યનો પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટ તો નહીં પણ અભિયાન અથવા તો એક વિઝન જ કહી શકો આને. ક્લિયર? સો એ પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતે કુલ એક લાખ આઠ હજાર ચારસો ને ચોરાણું ગીગાવોટની સોલર ઉર્જા ઉત્પન્ન કરી કયા દેશને પાછળ છોડ્યો છે? જો અહીંયા કયા દેશને પાછળ છોડ્યો છે એવો પ્રશ્ન છે. ભારતનો રેન્ક કેટલામો છે એવું પૂછે તો ત્રીજો, પણ પાછળ કોને છોડ્યો તો એમાં જવાબ આવશે જાપાન. જાપાનને પાછળ છોડી ભારતે ત્રીજું સ્થાન મેળવ્યું છે. તો એક લાખ આઠ હજાર ચારસો ચોરાણું ગીગાવોટની સોલર ઉર્જા ઉત્પન્ન કરી જાપાનને ભારતે પાછળ મૂક્યું છે. ભારત હવે સોલાર એનર્જીમાં ચીન, અમેરિકા પછી વિશ્વમાં કેટલામાં ક્રમે છે? ત્રીજા ક્રમે છે. સોલાર પાવરના વિકાસમાં ભારતનો સૌથી મોટો ફાળો છે. ઓકે, રાષ્ટ્રીય સોલાર મિશન એટલે કે નેશનલ સોલાર મિશન છે અને ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ છે, આ બંને દ્વારા ભારતે સોલારની અંદર છે ખૂબ જ બહોળી સિદ્ધિ મેળવી છે. ક્લિયર? વિશ્વના સૌથી મોટા સોલાર પાર્કોની વાત કરીએ તો એમાં ભડાલાનો સોલાર પાર્ક છે એ રાજસ્થાનની અંદર આવેલો છે, એને યાદ રાખવાનો છે તમારે. અને બે હજાર ત્રીસ સુધીમાં કુલ વીજળી ઉત્પાદન છે એની ક્ષમતા પચાસ ટકા એની ક્ષમતામાંથી, કુલ વીજળી ક્ષમતામાંથી, વીજળી ઉત્પાદનની ક્ષમતામાંથી આપણે પચાસ ટકા છે એ નોન ફોસિલ ફ્યુલમાંથી મેળવવાનો લક્ષ્યાંક છે. ક્લિયર? ફરી એક વખત કહું છું, બે હજાર ત્રીસ સુધીમાં જેટલી પણ આપણે ટોટલ એનર્જી મેળવીએ છીએ એની પચાસ ટકા એનર્જી છે આપણે નોન ફોસિલ ફ્યુલમાંથી મેળવશું. ક્લિયર? અને બે હજાર ત્રીસ સુધીમાં જ આપણે રિન્યુએબલ એનર્જી કેપેસિટી છે એને આપણે પાંચસો ગીગાવોટ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. સો આ યાદ રાખજો. ક્લિયર? અહીંયા ધ્યાન રાખજો, આ ગીગાવોટ અવર છે, ખાલી ગીગાવોટ નથી. મારાથી પેલા ખાલી ગીગાવોટ બોલાઈ ગયું. આ ગીગાવોટ અવર છે એટલે આ ઉર્જાનો યુનિટ છે, બરાબર? અને અહીંયા આપણે એનર્જીની વાત કરીએ છીએ, સ્ટોરેજની, બરાબર? અહીંયા પણ ઉર્જા જ કહેવાય, સોલર ઉર્જા, પણ આ એક પ્રકારનું તમને કહું ને તો ઉર્જા તો ન કહેવાય, આ પાવર કહેવાય. આ પાવરનો યુનિટ છે, બરાબર? વોટ અવરની વાત આવે, બરાબર, એટલે પાવરનો યુનિટ થાય. ક્લિયર? તો સોલર પાવરની અંદર છે ભારતે જાપાનને પાછળ મૂક્યું છે. Clear? X twenty seven B orbit test vehicle એનું આઠમું મિશન કોના દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે? તો X thirty seven B orbital test vehicle એનું આઠમું મિશન છે એ સ્પેસ એક્સ અને યુએસ સ્પેસ ફોર્સ બંને મળીને કર્યું છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ થાય. તો હાલમાં જ X thirty seven B orbital test vehicle છે એનું આઠમું મિશન છે, બરાબર, એ સ્પેસ એક્સ અને યુએસ સ્પેસ ફોર્સ બંને મળીને લોન્ચ કર્યું છે. આ શું છે? એક માનવ રહિત અંતરિક્ષયાન છે, એ યાદ રાખજો. આ ઓટીવી એટ શું છે? તો કે માનવ રહિત અંતરિક્ષયાન છે. ઓકે, આનો ઉપયોગ વિજ્ઞાન પ્રયોગો અને ટેકનોલોજીકલ ટેસ્ટ માટે કરવામાં આવશે. ક્લિયર? આ યાનનો મુખ્ય હેતુ છે નવી પેઢીના અંતરિક્ષ ટેકનોલોજીના પુનઃ ઉપયોગી સ્પેસ સિસ્ટમના ઓપરેશનલ કમ્પો કોન્સેપ્ટ છે એને વિકસાવવાનો છે. ઉપરાંત આ મિશન ખાસ કરીને રિયુઝેબલ સ્પેસક્રાફ્ટ કેપેબિલિટી માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સ્પેસક્રાફ્ટ છે, બરાબર, આ જે છે એને આપણે મિની સ્પેસ શટલ પણ કહીએ છીએ સ્પેસક્રાફ્ટને, બરાબર, જે માનવ રહિત છે અને એને મિની સ્પેસ શટલ કહેવાય છે. એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈએ. તેમાં સૌથી પહેલો છે, હાલમાં જ કયા દેશે છવ્વીસ અનઓથોરાઇઝ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના પર પ્રતિબંધ લગાવ્યો છે? તો છવ્વીસ જેટલા અનઓથોરાઇઝ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ લગાવ્યો છે નેપાળે. આન્સર આવશે નેપાળ. હાલમાં જ કયા ભારતીય ક્રિકેટરને તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો અમિત મિશ્રાએ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. હાલમાં જ ભારતના ખાણ મંત્રાલયના સચિવ તરીકે કોણે પદભાર સંભાળ્યો છે? તો પિયુષ ગોયલે પદભાર સંભાળ્યો છે. અને પિયુષ ગોયલ આ આપણા ઓલા કેન્દ્રીય મંત્રી છે ને, એ પિયુષ ગોયલ નથી, આ નાગાલેન્ડ કેડરના ઓગણીસો ને ચોરાણુંની બેચના આઈએએસ અધિકારી છે.
એના પછીનો પ્રશ્ન છે, ડીપીઆઈઆઈટીએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ માટે કોની કઈ બેંક સાથે સમજૂતી કરાર કર્યો છે? તો આઈસીઆઈસીઆઈ બેંક સાથે કરાર કરેલા છે. ઉત્તર પૂર્વ વિમાનન શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આ ઈટાનગરમાં કરવામાં આવેલું છે. કોના દ્વારા એટલે કે અહીંયા કયા સ્થળે કરવામાં આવેલું છે? તો ઈટાનગરમાં કર્યું છે. હાલમાં જ નવી દિલ્હી ખાતે સંહિતા સંમેલનનું આયોજન ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો ડોક્ટર એસ જયશંકર આપણા વિદેશ મંત્રી છે, એમણે આ સંહિતા સંમેલનનું ઉદ્ઘાટન કરેલું છે. સત્યાવીસમો સરસ આજીવિકા મેળો ક્યાં ઉજવાયેલો છે? આ અગત્યનો ક્વેશ્ચન છે. આ દિલ્હીમાં ઉજવાયેલો છે સરસ આજીવિકા મેળો. ક્લિયર? કયા રાજ્યની સરકારે હોસ્પિટલમાં દર્દીના પરિવારજનો માટે વિશ્રામ ગૃહ પરિયોજના શરૂ કરી છે? તો આ પણ દિલ્હીએ શરૂ કરી છે. ચર્ચામાં રહેલ મલક્કા જળસંધિ કયા બે દેશો સાથે સંકળાયેલી છે? મલેશિયા અને ઇન્ડોનેશિયાની જળસંધિ છે મલક્કા જળસંધિ. આસામ રાજ્યની ફિલ્મ ગુડબાય ગુરુજી, તો કે એમને કયા દેશમાં થનાર ગંગે સુરસિન ગંગે સુરસિન મહોત્સવની અંદર માટે પસંદ કરવામાં આવી છે? તો ગુડબાય ગુરુજી ફિલ્મને ફ્રાન્સ ખાતે જે ગંગે સુરસિન મહોત્સવ છે એ માટે પસંદ કરેલી છે. આ ક્વેશ્ચન પણ આવી શકે અને જળસંધિ વાળો પણ આવી શકે અને સરસ આજીવિકા વાળો, આ ત્રણ બહુ જ અગત્યના ક્વેશ્ચન છે, ધ્યાન રાખજો. તુતિકોરિન બંદરગાહ પર ગ્રીન હાઇડ્રોજન પરિયોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એ કયા રાજ્યમાં છે? તુતિકોરિન બંદર ઇન શોર્ટ ક્યાં આવેલું છે? તમિલનાડુ રાજ્યમાં છે. બસ, તો પૂરા થઈ ગયા દસ સપ્ટેમ્બરના કરંટ અફેર. મળીએ અગિયારમી સપ્ટેમ્બરના કરંટ અફેર સાથે, ત્યાં સુધી રજા લઈએ.